માંડવી તાલુકાના ગુંદિયાળી નજીક આવેલ પ્રાચીન તીર્થ ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થ ખાતે ઋષિ પંચમીનો પરંપરાગત મેળો ભવ્ય રીતે યોજાયો હતો. પિતૃ તર્પણ માટે દેશભરમાં વિખ્યાત આ ધ્રબુડી તીર્થધામ ખાતે મેળાને મહાલવા માટે તાલુકા તેમજ કચ્છભરમાંથી બહોળા શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ એસી ગોરના માર્ગદર્શન હેઠળ સમગ્ર ટ્રસ્ટ મંડળની ટીમ ધ્રબુડી તીર્થના વિકાસ માટે સતત સક્રિય છે. આ પ્રસંગે એસી ગોર, અરવિંદભાઈ મોતા, મણિલાલ અમૃતિયા, ભરતસિંહ જાડેજા, મુરજીભાઈ નાકર, નટુભા જાડેજા, પચાણભાઈ સંઘાર, આલાભાઈ ગઢવી, ભરતભાઈ ગોર તેમજ રસોડાની વ્યવસ્થામાં દિનેશભાઈ, હરિઓમ કેટરર્સ, વખતસિંહ જાડેજા, આરોગ્યની સેવામાં Jawahar Nathani, Niranjanbhai Vyas, marine police staff, G E B staff સહિતનાઓ સહયોગી બન્યા હતા.
આજે આપણે ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ વર્ષોથી અહીં ઋષિઓએ જે તપ કર્યું હતું એની પુણ્ય ધરતી ઉપર આ મેળો ભાદરવા સુદ પાંચમના દિવસે દર વર્ષે આયોજન કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને દર વર્ષની જેમ અહીં અંદાજે દસથી બાર હજારની પબ્લિક આ મેળામાં આવે છે. ગામે ગામથી, આજુબાજુના બધા જ ગામોમાંથી દરેક જ્ઞાતિના પ્રમુખો અને એમને ટ્રસ્ટીઓને આપણે જાણ કરી છે, એટલે દરેક વર્ગમાંથી આપણી પાસે અંદાજે દસથી બાર હજારની પબ્લિક આવશે એવી ધારણા છે. આ માટે આપણે જમણવાર માટે દસ હજારનું રસોડું તૈયાર કર્યું છે. ગામે ગામથી સ્વયંસેવકો શિસ્તબદ્ધ રીતે બધાને પ્રસાદ મળે એવી વ્યવસ્થા સ્વયં બધા જ ગામોથી સ્વયંસેવકો આવીને આ વ્યવસ્થા સંભાળે છે, એટલે સુંદર અને સારી રીતે આયોજન. આપણે અહીં મેળાની અંદર સ્ટોલ માટે પણ વ્યવસ્થિત પ્લાનિંગસર બધાને બેસાડ્યા છે, એટલે કોઈ પણ જાતની ગીર્દી ન થાય. સાથે મરીન પોલીસ, હોમગાર્ડ્સની પણ સુંદર પ્રવૃત્તિ પાર્કિંગમાં, દરિયા કિનારે અને આપણા તળાવના આરા ઉપર પણ એ લોકોની મહિલા પોલીસની પણ એટલી સુંદર કામગીરીમાં કોઈપણ જાતની વિક્ષેપ ન પડે અને શાંતિથી બધા જ દર્શનો કરી શકે એ માટે વ્યવસ્થા મરીન પોલીસ તરફથી કરવામાં આવી છે. મેડિકલ ક્ષેત્રે આજે જ્યારે વરસાદ ખૂબ જ થયો છે ત્યારે મેડિકલ અમારી ગુંદિયાળીની પ્રાથમિક હેલ્થ સેન્ટરમાંથી આખી ટીમ બધી જ જાતની દવાઓ, પ્રેશર, ડાયાબિટીસ બધું જ માટે આ મેળામાં કાઉન્ટર રાખી અને બધી જ દવાઓ અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે. આ મેળાના સુંદર સંચાલન માટે અમારા આજુબાજુના બધા જ ગામના સ્વયંસેવકો અને ટ્રસ્ટીઓ ખડે પગે હાજર છે, જેથી કોઈપણ જાતનું કંઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ પણ ખૂબ સાથ અને સહકાર આપે છે અને આ રીતે આપણી ભારતીય સંસ્કૃતિને આપણે ટકાવી રાખીએ એવી હું સૌને નમ્ર અપીલ કરું છું.
ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થધામ વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ જે ઋષિ પંચમીનો મેળો ભરાય છે એ મેળામાં સૌ પ્રથમ તો જે મોટું મારો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે એ સૌ હરિભક્તોનો હું આ સંસ્થા વતી હૃદયપૂર્વક આવકારું છું, એનું સ્વાગત કરું છું. ખાસ કરી અને દર વર્ષે શ્રાવણ મહિનાની અમાસ અને ઋષિ પંચમીના બે મોટા મેળા અહીં ભરાય છે. આજે લગભગ બાર હજારની આજુબાજુ અત્યાર સુધી માનવ મહેરામણ ઉમટ્યું છે અને દસ હજાર અગિયાર હજાર માણસોની ભોજનની વ્યવસ્થા પણ જે ફરાર છે, ફરારની સંપૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવેલ છે અને ત્યાં પણ રસોડાની વ્યવસ્થા ચાલુ છે, આપ જોઈ રહ્યા હશો. ત્યારે આ મેળાને જે મેળાને આપણે કહીએ ને એક સારું અને સુંદર આયોજન થાય એના માટે સૌ ટ્રસ્ટીઓ તો મહેનત કરે જ છે, એના સિવાય ગુંદિયાલી ગ્રામ પંચાયત તેમજ પોલીસ તંત્ર, જીઈબી, પેટા આરોગ્ય કેન્દ્રના સૌ કર્મચારીઓ તેમજ આજુબાજુના આખા તાલુકાના જે આજુબાજુના ગામડા છે એ ગામડાની અંદર પણ બધા સ્વયંસેવકો આવી અને આ મેળાને સફળ બનાવવા માટે બધા તન મન અને ધનથી સહયોગ આપે છે. એ બદલ હું બધાનો અહીંથી ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. અને આ મેળો સુંદર મજાનો અત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે લગભગ સાડા બાર બાર વાગ્યા છે અને જબરદસ્ત માહોલ છે. અને બાજુમાં તમે એક્ટિવિટીનું કીધું દર વર્ષની અંદર વર્ષની અંદર તો વર્ષની અંદર આ સંસ્થામાં આપને ખ્યાલ હશે કે કચ્છની અંદર મારા ખ્યાલથી લગભગ અત્યારે મોટામાં મોટી સંસ્થા હોય તો ભૃગુ આશ્રમ ધ્રબુડી તીર્થધામ છે. અહીં ગૌશાળા પણ છે, લગભગ દોઢસો જેટલી ગાયો છે. એના સિવાય અહીં કૂતરાઓ માટે ભોજનની વ્યવસ્થા, પક્ષીઓને ચણ એ પણ દરરોજ અહીંયા પીરસવામાં આવે છે. એના સિવાય બાજુમાં તમે જુઓ છો કે મોટો તળાવ, સુંદર આયોજન આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં જે ચંદ્રકાંતભાઈ ગોગરી અને એમની જે સંસ્થા છે સમસ્ત મહાજન, એમનો પણ સહકાર મળ્યો છે. અને આ સંસ્થા દ્વારા આ તળાવ ઉપર પાંચ હજાર વૃક્ષોનું વાવેતર, વાવેતર નહીં, અત્યારે તમે જોઈ શકો વૃક્ષો બાર મહિનાના થઈ ગયા છે ને એક એક વૃક્ષની માવજત કરવામાં આવે છે. પાંચ હજાર વૃક્ષોનો જે અમારા પ્રમુખ છે અરવિંદભાઈ ગોર, એ બહુ પ્રકૃતિ પ્રેમી માણસ છે, એટલે આ વૃક્ષોનું પણ જતન કરવું બધા ટ્રસ્ટીઓને પણ કહે અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ કહે છે કે જો જંગલ હશે, વન હશે આ તો જ આપણે જીવી શકશું. એટલે ભવિષ્યની અંદર જે આપણા કચ્છની અંદર અને આખા ગુજરાત ભારતની અંદર જે ગ્લોબિંગ વોર્મિંગ વધી રહ્યો છે એને રોકવા માટે આપણે આ વૃક્ષો વાવવા એ પણ ખાસ જરૂરી છે. એટલે અમારા પ્રમુખ સાહેબનું એ પણ એક સપનું છે કે આ વિસ્તારની અંદર વધુમાં વધુ વૃક્ષો વવાય. એની અંદર ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ એવા વખતસિંહ જાડેજા ઉપસરપંચ છે, તેમજ સમગ્ર ગ્રામ પંચાયતનું ખૂબ સારું એવું સાથ અને સહકાર મળી રહે છે. આખા વર્ષની અંદર ગમે ત્યારે પંચાયતનું કોઈ પણ કામ હોય અમે એને કહીએ તો પૂરેપૂરો સાથ સહકાર આપે છે. તેમજ આજુબાજુના વિસ્તારના લોકો પણ ખૂબ સાથ અને સહકાર આપે છે. ખાસ કરી અને આ પત્રકાર મિત્રો પણ આ મેળાની મુલાકાત લઈ અને આપણા માધ્યમથી આ મેળાનું પ્રચાર પ્રસાર થાય અને હજી પણ આ સંસ્થાની અંદર વધારેમાં વધારે હરિભક્તો આવતા દિવસોની અંદર જોડાય અને આ સ્થળ એક પર્યટન સ્થળ કચ્છની અંદર તો મોટું છે જ, પણ ગુજરાતની અંદર પણ એનું મોટું નામ થાય એના માટે આપણે સૌ સાથે મળી અને પ્રયત્ન કરીએ. થોડી ઘણી રસ્તાની તકલીફ છે એની પણ હમણાં ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી છે અને ધારાસભ્યશ્રી પણ બહુ એક્ટિવ છે. અનિરુદ્ધભાઈ દવે ગમે એ ધ્રબુરીનું કામ હોય ફોન કરીએ ત્યારે તાત્કાલિક અહીં જવાબ આપતા હોય છે અને ઘણી વખત અહીં મુલાકાત પણ લેતા હોય છે. જે ગુંદિયાલીથી ધ્રબુરી થઈ અને મોઢવાનું રસ્તું છે એ તો મંજૂર થઈ ગયું છે, દિવાળી પછી કામ ચાલુ થશે. તો હમણાં અમે રાવરપીરથી જે ધ્રબુરીનો રસ્તો છે એના માટે પણ ધારાસભ્યશ્રીએ અમને હમણાં ટેલિફોનિક વાત થઈ, એમણે કીધું કે દરખાસ્ત થઈ ગઈ છે અને ટૂંક સમયની અંદર એના પર જોબ નંબર આવી જશે અને આ પણ રસ્તો બની જશે. દર્શનાર્થીઓ સિવાય પણ ઘણા બધા લોકો ફરવા માટે આવે છે, એના માટે અહીં સરસ મજાની એક મોટી કેન્ટીનની વ્યવસ્થા કરશું, જેની અંદર આપણને નાસ્તો જમવાનું એક સ્વચ્છ અને સુંદર વ્યવસ્થા હશે. ગમે એવા વીઆઈપી લોકો આવીને પણ અહીં આ આનંદ માણી શકે. અને આપ જોઈ રહ્યા છો કે આ ગાર્ડન બગીચો સામે બન્યો છે હમણાં જ લગભગ બાર મહિનાથી. અત્યારે તમે માનશો નહીં, ઓરિજિનલ રોજના ત્રણસોથી સાડા ત્રણસો ગુલાબના ફૂલ આ બગીચામાંથી મળે છે, જોઈ શકાય છે.
જોઈ નેરી શકાય છે.
એનો પણ હું તમને વિનંતી કરું છું, જરાક વિડીયો તમે ઉતારજો. આવા ખારા પાણીની અંદર પણ જો આપણે મહેનત કરીએ તો ગુલાબ થઈ શકે છે. રોજ ભગવાનને આ નેચરલ ગુલાબના ફૂલ અહીં ચડાવવામાં આવે છે. તો એમાં પણ જે લોકોએ બધા સાથ અને સહકાર આપ્યો છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગુંદિયાળી ધ્રુબડી આશ્રમના પ્રમુખ ભાઈ શ્રી એસી ગોર સાહેબે જ્યારથી આ સંસ્થાનું બીડું ઝડપ્યું છે ત્યારે એમનું એક સપનું છે કે આ ધ્રુબડી તીર્થધામને હરિદ્વાર કેમ બનાવવું અને ખરેખર સાચી મહેનત પોતે લગામ આજે સંસ્થાના પ્રમુખ છે છતાં પણ ચા ક્યારે ધ્રુબડી ટ્રસ્ટની અંદર જમ્યા પણ નથી. એમનું જે ખરેખર આ જે સપનું છે એ આ હરિદ્વાર ન બને ત્યાં સુધી એ પોતે જમશે નહીં. ખરેખર સાહેબને હું ગુંદિયાળી ગ્રામ પંચાયત વતી આપનો સાહેબ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપે આ ધ્રુબડી તીર્થધામને જે વિકાસની પંથે લઈ ગયા છો. હજી પણ આપ આ સંસ્થાના કાયમી, હું તો કહું છું, આ પ્રમુખ આપ રહ્યો એવી મારી ખાસ ટ્રસ્ટી મંડળને વિનંતી છે કે એસી ગોરનો વધારેમાં વધારે આપણે લાભ કઈ રીતે લઈ શકીએ. આપ જાણીએ છીએ કે ધ્રુબડી ટ્રસ્ટની અંદર શું હતું અને કેવું સુંદર એક આ તળાવનું આયોજન ટ્રસ્ટની અંદર આપ જોવો છો કે આપણે જ્યારે અહીંયા હમણાં ટીડીઓ સાહેબ પણ આવ્યા હતા, કહેતા હતા કે યાર આ ખરેખર ટ્રસ્ટીઓને વંદન છે કે એણે આ તીર્થધામ આવું બનાવ્યું છે. મેં તો જોયું પણ નહોતું કે અવારનવાર આ ટ્રસ્ટની હવે હું મુલાકાત લઈશ એવું હું આ ગુંદિયાળી ગ્રામ પંચાયત વતી અરવિંદભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, ટ્રસ્ટી મંડળનો પણ આભાર માનું છું. અને આજના આ મેળા પ્રસંગે માંડવી મરીનના પીઆઈ શ્રી સોલંકી સાહેબે જે બંદોબસ્ત ગોઠવ્યો છે, ખરેખર સાહેબ આપનો પણ ગ્રામ પંચાયત વતી આભાર માનું છું. મેડિકલ પીએચસી સેન્ટરના ડૉક્ટરશ્રીનો પણ આભાર માનું છું અને ગ્રામજનોએ જે આ મેળાની અંદર સાથ અને સરકાર આપ્યો છે એ બદલ હું સૌનો ગુંદિયાળી ગ્રામ પંચાયત વતી આભાર માનું છું.